નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેરના ઉડતા Vadodara બનાવવાની જે વાત છે તેમાં Vadodara શહેરના એસઓજીને વધુ એક સફળતા આજે મળી છે. તેમાં Vadodara શહેરના કહેવાય છે કે ભૂતળી ઝાપા વિસ્તારમાં આજે એક રેડ એસઓજી દ્વારા સફળ રેડ કરવામાં આવી હતી અને
હવે આગળના બહુ ઘૂસે છે યાર.
આપ જોઈ શકો છો જે આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો એ આરોપી છે. આરોપી છે. આપણે પટેલ સાહેબ સાથે જ વાત કરીશું. શું કહેશો?
બધા આવી જાઓ, શાંતિથી, થોડુંક ડિસ્ટન્સ રાખજો.
હું આવી જાઉં, હું આવી જાઉં, પકડો, આવી જાઉં.
આજ રોજ Vadodara શહેર એસઓજી પોલીસ તરફથી Vadodara શહેરના ખત્રીપોળના નાકે હાથીખાના વિસ્તારમાંથી એમડી ડ્રગ્સનો જથ્થો પકડી પાડેલ છે. આરોપીનું નામ છે ગુલામ હૈદર રફીક અહેમદ શેખ અને આરોપી પાસેથી આપણે 221 ગ્રામ જેટલો એમડીનો વિપુલ માત્રામાં જથ્થો પકડ્યો છે. ટોટલ જે મુદ્દામાલની કિંમત છે એ 22 લાખ રૂપિયા જેવી થાય છે આશરે અને હાલ આગળની તપાસ ચાલુમાં છે.
સાહેબ, અન્ય કોઈ
હા, એ આગળની તપાસ હાલ ચાલુમાં છે. હજુ આપણે સ્થળ ઉપર છીએ, પ્રાથમિક તપાસ આપને આપશું. જી ના, હાલ અમે એક આરોપી અટક કર્યા છે.
આરોપી આમાં? બિલકુલ 22 લાખની માત્રામાં આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે જે આરોપી છે એ આરોપીને અત્યારે એસઓજીની પોલીસ ધરપકડ કરી અને પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ રહી છે. તો Vadodara શહેરમાં દિન બ દિન કહેવાય છે કે આ ડ્રગ્સ પકડવાનો જે મામલો છે એ વધી રહ્યો છે અને એસઓજીને એમાં પણ સફળતા મળી રહી છે. ત્યારે વધુ એક વખત Vadodara શહેરના કહેવાય છે કે ભૂતળી ઝાપા વિસ્તારમાં એસઓજીને બાતમી રાહે એક આ બાતમી મળી હતી, ત્યાં આજે એક રેડ કરવામાં આવી હતી ને 221 જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે ને લગભગ તેની કિંમત આંકી શકાય કે એટલે 22 લાખ જેટલી કિંમત ગણી શકાય તેમ છે. ત્યારે આજે આ આરોપી જે આરોપી છે તે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે ને આ જે પ્રકારે જે આરોપી છે આ વધુ તપાસ હાથ ધરી રહી છે અને એસઓજીની પોલીસ અત્યારે અત્યારે એક આરોપીની એસઓજીની પોલીસે ધરપકડ કરી ચૂકી છે અને હાલ વધુ તપાસ માટે કહેવાય છે કે વધુ તપાસ કરી રહી છે. પરંતુ જે પ્રકારે વડોદરા શહેરમાં એક બાદ એક એસઓજીની ટીમ આ રીતે સફળતા મળી રહી છે અને હવે આ એક જે આરોપી છે, જે કહેવાય છે કે 22 લાખની કિંમતને જે મુદ્દામાલ ઝડપી પાડ્યો છે, હવે અત્યારે પોલીસ તેને એસઓજીની પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહ્યો છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.